Anklav તાલુકાના કંથારીયા રણછોડપુરાથી પાટડી ધામમાં શક્તિ માતાજીના મંદિરે રથ સાથે પગપાળા સંઘ નીકળ્યો. આણંદ જિલ્લાના આંકલાવ તાલુકાના કંથારીયા અને રણછોડપુરા ગામથી સુરેન્દ્રનગર જિલ્લાનું પાટડી તાલુકાના પાટડી અને ધામા ખાતે ઝાલા વંશના જન્મદાત્રી મા શક્તિ માતાજીના મંદિરે ઝાલા સમાજના સમગ્ર પરિવાર દ્વારા આનંદ ઉલ્લાસથી પગપાળા સંઘનું ડીજેના તાલ સાથે ભવ્ય આયોજન કરી ઝાલા વંશની કુળદેવી ધામ પાટડી ધામા શક્તિ માતાજીના મંદિરે માતાજીના રથ સાથે પગપાળા સંઘ કાઢવામાં આવ્યો. તેમજ ઝાલા સમાજના વર્ષોના વડવાઓની સમગ્ર ઝાલા વંશના જન્મદાત્રી કુળદેવી મા શક્તિના ચરણોમાં હર્ષો ઉલ્લાસથી ડીજેના તાલ સાથે વાસ્તે ગાસ્તે માતાજીના રથ સાથે પગપાળા સંઘમાં ઝાલા સમાજના માતાઓ, બહેનો, ગામના વડીલ આગેવાનો, બાળકો સહિત ખૂબ મોટી સંખ્યામાં ઝાલા વંશીય માઈ ભક્તો માતાજીનો રથ લઈને પગપાળા સંઘમાં જોડાયા અને માતાજીનો રથ લઈને પગપાળા જતા માઈ ભક્તોમાં ખૂબ આનંદ અને અનેરો ઉત્સાહ જોવા મળી આવ્યો.